નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અમદાવાદ ગ્રામ્યના વિવેકાનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં વ્યાજખોરોનો આતંક જોવા મળી રહ્યો છે. અમદાવાદ ગ્રામ્યના વિવેકાનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં વ્યાજખોરોનો આતંક જોવા મળી રહ્યો છે. ભાજપના મ્યુનિસિપલ કાઉન્સિલરને માથાના ભાગે પાઇપથી હુમલો કરતા ગંભીર ઇજા પહોંચી છે. ભાજપના કાઉન્સિલર સિદ્ધાર્થ મોદીએ એલજી હોસ્પિટલમાં સારવાર લઈ ફરિયાદ દાખલ કરી છે. તો ગુજરાતના ગૃહમંત્રીએ પણ વ્યાજખોરો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવાના આદેશ આપ્યા હોવા છતાં આ વ્યાજખોરો બેફામ બની ભાજપના ચાલુ કાઉન્સિલર પર પણ હુમલો કરવાની તાકાત ધરાવે છે. વિવેકાનગર પોલીસે ફરિયાદ દાખલ કરી આરોપીની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કરાયા છે. તો આ પ્રકારના વ્યાજખોરના આતંકથી વિવેકાનગરની જનતામાં ભયનો માહોલ છવાયો છે. વિવેકાનગર પોલીસ સ્ટેશન આ પ્રકારના વ્યાજખોરો સામે કડકમાં કડક કાર્યવાહી કરી યોગ્ય ઉદાહરણ પૂરું પાડે, જેથી આમ જનતાનો પોલીસ ઉપર વિશ્વાસ જળવાઈ રહે તેવી માંગ ઉઠવા પામી છે. Bureau report, Nation Plus News, Ahmedabad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.